ઘણા લોકો મને પૂછે છે કે તમે આવી ઇઝી ઇઝી મેથડ ક્યાંથી શોધી લાવો છો? ક્યાંયથી નથી શોધી લાવતી, હું મારી જાતે જ વિચારું છું અને એને ઇન્વેન્ટ કરું છું. જ્યુસરમાંથી તમને મેં આમચૂર પાવડર કેવી રીતે બનાવવાનો એ શીખવાડ્યો હતો અને સો મણ કેરી હોય તો એનો ઝટપટ રસ કેવી રીતે નીકાળવો એ પણ બતાવ્યો. એવી જ રીતે આજે ઝટપટ મુખવાસ કેવી રીતે બનાવો એની રીત લઈને આવી છું. તો ચાલો જઈએ મારા કિચનમાં.
આટલી બધી કેરી આવતી હોય અને આપણે તેની ગોટલીનો મુખવાસ ના બનાવીએ એ તો ખરેખર ખોટી વાત છે, કારણ કે ગોટલીના મુખવાસમાંથી તમને બી ટ્વેલ્વ મળશે. બી ટ્વેલ્વ જેની ઉણપ લગભગ દરેકને આખા ભારતમાં છે. વિટામિન ડી અને વિટામિન બી ટ્વેલ્વ એ બંનેની ઉણપ છે, તો બી ટ્વેલ્વ તો આપણે ગોટલીમાંથી સો ટકા મેળવી શકીએ છીએ અને ડી આપણે સૂર્યપ્રકાશમાંથી મેળવી શકીએ છીએ. તો આ ઝટપટ ગોટલીનો મુખવાસ બનાવવા માટે ખાસ કંઈ મેં મહેનત કરી નથી અને એટલે જ મને થયું કે લાવો આ મુખવાસ તમારી સાથે શેર કરું, જે મેં ફટાફટ બનાવી દીધો છે. ગોટલા તો રોજ એકસાથે પાંચ છ નીકળતા જ હોય, એવી રીતે તમે ધારો તો રોજ જ મુખવાસ બનાવી શકો છો. પણ મેં આજે ચારથી પાંચ ગોટલાનો જ મુખવાસ બનાવ્યો છે, કારણ કે મેં જ્યારે પંદર ગોટલા ભેગા કર્યા હતા અને તડકે મૂક્યા તો બધા જ ગોટલા વાંદરા આવીને ખાઈ ગયા, એટલે વાંદરાનું બી ટ્વેલ્વ વધી ગયું અને મારું રહી ગયું. જેથી જેવા ચાર પાંચ ગોટલા ભેગા થવા માંડ્યા, મેં એને ઘરમાં જ શાક બનાવીએ ત્યારે કઢાઈની આજુબાજુ અને ભાખરી બનાવીએ ત્યારે તવીની આજુબાજુ મૂકવા માંડ્યા અને બધા જ ગોટલા સરસ સુકાઈ ગયા. હવે આ ગોટલાને મેં જાળી ઉપર મૂકી અને શેકવા માંડ્યા. નોર્મલી બધાને કુકરમાં બાફીને કરતા હોય છે, પણ આ એકદમ યુનિક અને ઇઝી મેથડ છે. ઝટપટ તમારો મુખવાસ બની જશે. જેવું તમે ડાયરેક્ટ ગેસ ઉપર શેકવા માંડશો એટલે ગોટલાની બહારનું પડ ખાસું પતલું હોય છે, એટલે ફટાફટ તે શેકાઈ જાય છે અને અંદરની ગોટલી પણ શેકાઈ જાય છે. આમ તેમ કરતાં ફેરવશો તો લગભગ દસેક મિનિટમાં તમારા ગોટલા શેકાઈ જાય છે. અને મારે હવે મેં નક્કી કર્યું કે મારે આટલા બધા ગોટલા ભેગા જ નથી કરવા, કેમ કે આ મેથડથી ફટફટ મુખવાસ બની જાય છે, જરાય વાર નથી લાગતી. તો ગોટલાને ભેગા કરવાના, લાંબો સમય સુધી સાચવવાના અને પછી એનો મુખવાસ બનાવવાનો, એના કરતાં આવી રીતે ડાયરેક્ટલી આપણે તવી મેશ ઉપર જ ગરમ કરી દેવાના અને ગોટલીઓ કાઢી લેવાની. આ મેથડથી ગોટલો તમને આખો બળેલો દેખાશે, પણ અંદર ગોટલી બહુ જ સરસ રીતે શેકાઈ ગઈ હોય છે. લગભગ ગોટલો શેકાતા શેકાતા આવો ડાર્ક થઈ જાય ત્યાં સુધી તમારે રાખવાનો છે. બહાર તો એક લાકડા જેવું જ પડ હોય છે, જે બહુ જ પતલું હોય છે અને જેને આ શેકાયા પછી આપણે ઇઝીલી તોડી શકીએ છીએ. ગોટલા શેકવાનું કામ મેં લગભગ બાર વાગે કર્યું હતું અને ત્યાર પછી ગોટલાને ઠંડા થવા દીધા હતા અને મુખવાસ બનાવવાનું કામ લગભગ ચાર પાંચ વાગે કર્યું હતું. ગેસ બંધ કરી દીધો અને આવી જ રીતે એને મૂકી રાખ્યા છે. અને આ જુઓ, આવા સરસ થઈ ગયા છે. આટલા ડાર્ક થશે એટલે અંદર શેકાઈ જશે. ચાર પાંચ વાગે થોડી ઠંડક થઈ એટલે હું ટાંકીના પેલા સિમેન્ટનું પાટિયું છે એના ઉપર તોડવા બેસી ગઈ અને બહુ જ ઇઝીલી આ તૂટી પણ ગયા. એક કોર્નર પરથી આપણે એને મારીએ તો એમાં ક્રેક જ પડી જતી હતી ડાયરેક્ટલી, એટલે ફટાફટ ખુલી પણ ગયા. અહીંયા તમે જુઓ, હું હાથથી જ એને ખોલી શકી રહી છું, એટલા ઇઝી થઈ ગયા છે. ઉછરીને ગોટલી બહાર આવી અને સરસ શેકાઈ પણ ગઈ છે. એવી જ રીતે ચારે ચાર ગોટલા મેં તોડીને કાઢી લીધા અને બહુ જ ઇઝીલી તૂટી ગયા. નહીં તો ઘણીવાર ગોટલાને તોડવામાં બહુ વાર લાગતી હોય છે અને તમે બાફેલો મુખવાસ બનાવો ને ત્યારે તો ગોટલા ભીના થઈ જતા હોય છે અને બહુ હેઝલવાળું કામ મને લાગે છે. તો તમે આ રીતે એકવાર ચોક્કસ ટ્રાય કરી જુઓ, તમે એવરી વીક મુખવાસ બનાવવાનું ગમશે. તો અહીં મારા ચારે ચાર ગોટલાની ગોટલી રેડી થઈ ગઈ છે અને સરસ રીતે શેકાઈ પણ ગઈ છે, તમે જોઈ શકો છો. બસ હવે આ ગોટલી ડ્રાય પણ છે, એને કંઈ જ કરવાની જરૂર નથી. તો તમને આ ગોટલીમાંથી જો નાની નાની ચિપ્સ કરવી હોય તો તમે કરી શકો છો અને ચપ્પુથી તેના ટુકડા ઇઝીલી થઈ જતા હોય છે. હું કાપું છું તેના પરથી તમને ખ્યાલ આવી ગયો હશે કે ગોટલી સરસ ચડી ગઈ છે. અંદરથી પણ તમે જુઓ એનો રંગ પણ સરસ રહ્યો છે, ડાઘ પણ નથી થઈ જતી. તો ઉપરનું પડ સરસ રીતે શેકાઈ ગયું હતું અને અંદરની ગોટલી પણ સરસ શેકાઈ ગઈ છે. હવે આ ગોટલીને લઈને આદું છીણવાની છીણીથી આપણે છીણી કાઢવાનું છે, એટલે એકદમ ઝીણો ઝીણો મુખવાસ તૈયાર થશે. અને જો તમને ગોટલીનો જ મુખવાસ ખાવો હોય તો તલ અને ધાણાની દાળ મિક્સ કરશો નહીં, તો ઓછી ક્વોન્ટિટીમાં ખવાશે અને એકલો ગોટલીનો જ મુખવાસ એટલો સરસ થશે કે તમને બીજું કંઈ એડ કરવાનું મન નહીં થાય. ચાર જ ગોટલામાંથી તો આટલો જ મુખવાસ બન્યો છે. હવે આપણે આની અંદર લીંબુ, હળદર અને મીઠું નાખીશું અને મુખવાસ રેડી કરીશું. બધું બરોબર હલાવી લઈશું અને એને આ જ બાઉલમાં રહેવા દઈશું અડધો કલાક, એટલે મીઠું, લીંબુ અને હળદર બધું મિક્સ થઈ જશે. તડકામાં મૂકવાની આમાં બિલકુલ જરૂર નથી, નહીં તો હળદર અને મીઠું ખરી જશે અને આ તમે તાજો તાજો મુખવાસ બે દિવસમાં તો પૂરો કરી જશો. તો મેથડ તમને કેવી લાગી એ ચોક્કસ જણાવજો અને ગોટલા શેકવાની મેથડ પણ કેવી લાગી, ગોટલા તાપમાં તડકે ન મૂકવા કરતાં અને આજુબાજુ ગેસની આજુબાજુ મૂકીને તેને શેકવાની મેથડ પણ કેવી લાગી. તો ચાલો આપણે પર્સમાં કેરી કરીએ એવી નાની ડબ્બી ભરી દઈએ. હજી તો કેરીની સિઝન ચાલુ જ છે એટલે ઘણા બધા ગોટલા તમને મળશે. તો આ મુખવાસ તો તમે આખું વરસ પણ સ્ટોર કરી શકો છો અને સ્ટોર તો કરજો જ, પણ તાજો તાજો પણ ખાવા માંડજો. એટલે આ મુખવાસની મેથડ ફટાફટ બને એવી છે, તો ફેમિલી અને ફ્રેન્ડ્સ સાથે ચોક્કસ શેર.